સાબરકાંઠાના વડાલીમાં સગર પરિવારે આપઘાતનો પ્રયાસ કરતા પરિવારના પિતા અને માતાનું મોત થયું છે. માતા પિતાને બે બાળકો અને એક દીકરીની હાલત ગંભીર હોવાથી હાલ હોસ્પિટલમાં દાખલ છે. પોલીસે ઘટના સ્થળેથી તપાસ કરતા સુસાઇડ not પણ મળી નથી, પણ મરણ જનાર પિતાના મોબાઈલની તપાસ કરવામાં આવી રહી છે, જેનાથી આપઘાતનું કારણ બહાર આવી શકે. ઘટનાની સમાજને ખબર પડતા સમાજે પણ એવી અપીલ કરી છે કે પોલીસ ત્રણ નોંધારા બાળકોને ન્યાય મળે તેવી માંગ કરાઈ છે. વ્યાજખોરોના ત્રાસથી દવા પીધી હોવાની પોલીસને રજૂઆત કરાઈ છે. જવાબદાર આરોપીઓને ઝડપીને કાર્યવાહી કરવા માટે સમાજની માંગ છે. હાલ પોલીસની ટીમ આગળની તપાસ કરી રહી છે.
સગર છે એ અને એમના પત્ની કોકિલાબેન વિનુભાઈ સગર, એ બંનેનું ડેથ થયેલું છે અને બાકીના જે એમના ત્રણ બાળકો છે એમને હાલ સારવાર હેઠળ સિવિલ હોસ્પિટલમાં દાખલ છે.
સામૂહિક આપઘાતની અંદર કઈ દવા જે વાપરવામાં આવી હતી તે કોઈ તપાસમાં બહાર આવ્યું છે?
એ હાલ પેસ્ટિસાઇડ અમને જે ઘટના સ્થળ છે ત્યાંથી મળી આવેલ છે, એટલે એફએસએલ ની હાજરીમાં એ કબજે લેવામાં આવેલ છે. હાલ સુધી એ બાબતે કોઈ સ્પેસિફિક ખુલાસો થયો નથી, પણ અમે એનો મોબાઈલ ફોન જે મરણ જનાર છે એમનો કબજે કરેલ છે, એમાંથી જે પણ અમને વિગતો મળશે એ આધારે અમે તપાસ કરીશું.
એની થતી કાર્યવાહી પોલીસ કરે એવી અમારી માંગ છે અને એના બાળકોની સારવાર માટે જે સમાજ એની જોડે જોડાયેલો છે, જે કંઈ જરૂર પડશે એ સમાજ જોડે છે. વડીલો, યુવાનો બધા તત્પર છે સારવાર માટે.
કયા કારણોસર પરિવારે આ જીવન ટૂંકાવવાનો પ્રયાસ કર્યો છે, શું લાગે છે?
એ કદાચ વ્યાજખોરોના ત્રાસથી કદાચ બન્યું હોય એવું લોકોનું અનુમાન છે.
સમાજની શું માંગ છે?
બસ એની કાર્યવાહી થાય, એની જે જે લોકો આરોપીઓ છે એમને પોલીસ શોધીને શોધીને એને કાર્યવાહી કરે.